Hello friends, welcome back to Muktti's kitchen. હું છું મુક્તિ પંડ્યા. આજે આપણે બનાવીશું
સવારે નાસ્તામાં કે પછી બહારગામ જવું હોય અને તમારે બે દિવસ સુધી બી જો તમારે થેપલા સોફ્ટ રાખવા હોય તો અહીંયા મેં પાલકના પડવાળા થેપલા બનાવીને લઈને આવી છું. અહીંયા કેવી રીતે બનાવવાના એ હું બતાવવાની છું. અહીંયા મેં એક કિલો જેવી પાલક લીધેલી છે. એને આ રીતે ધોઈને, સાફ કરીને અને રફલી તમારે સમારીને રેડી કરવાની છે. અહીંયા પાલક તમારે પહેલાં નહીં ધોવાની, કાપીને તમારે ધોઈને એડ કરવાની રહેશે. એટલે પાલક તમે જોઈ શકો છો કે આવી ફ્રેશ અને લીલી હોય એવી તમારે લેવાની રહેશે. હવે પાલકના થેપલા કરવા માટે આપણે એક વાસણમાં બે કપ જેવો ઘઉંનો ઝીણો લોટ લેવાનો છે. અહીંયા ઘઉંનો ઝીણો લોટ લેવાનો રહેશે. પછી એની અંદર એક ચમચી જેવો આપણે ચણાનો લોટ એડ કરીશું. ચણાનો લોટ એડ કરવાથી અહીંયા તમારે જે થેપલા છે એકદમ સોફ્ટ બનશે. અને હવે આપણે આની અંદર મસાલા કરવાના છે. તો અડધી ચમચી જેવું હળદર પાવડર, અડધીથી એક ચમચી જેવું આપણે લાલ મરચું પાવડર, એકથી બે ચમચી જેવું આપણે ધાણા જીરું પાવડર લઈશું અને અડધી ચમચી જેવું આપણે અજમો એડ કરીશું અને સ્વાદ પ્રમાણે મીઠું એડ કરીશું. બે ચમચી જેવું આપણે સફેદ તલ એડ કરીશું અને પછી જે આપણે પાલક સમારીને રાખી હતી એને પાણીથી ધોઈને આ રીતે બધી એડ કરી દેવાની રહેશે. હવે આની અંદર એક ચમચા જેટલું આપણે તેલ એડ કરીને મોયણ એડ કરી દેવાનું છે તેલનું, અને આ બધી જ વસ્તુને આપણે હાથેથી મિક્સ કરી લેવાનું છે. પહેલાં તમારે તેલ અને મીઠું અને પાલક બધું સરખી રીતે લોટની અંદર તમારે મિક્સ કરવાનું, પછી જ તમારે અહીંયા પાણીનો ઉપયોગ કરવાનો રહેશે. પહેલાં પાણીનો ઉપયોગ તમારે અહીંયા નહીં કરવાનો. હવે આ રીતે બધું જ મિક્સ થઈ જાય પછી આપણે થોડું થોડું પાણી એડ કરીને આપણે સોફ્ટ ડો બાંધીને રેડી કરવાનો છે. તમારે અહીંયા પાણીની જગ્યાએ જો દૂધનો ઉપયોગ કરવો હોય તો દૂધમાં બી તમે આ લોટ બાંધી શકો છો. અહીંયા આપણે થોડું થોડું પાણી એડ કરીને આ રીતે સોફ્ટ ડો બંધાઈ જાય પછી તમારે આ રીતે મીડિયમ સાઇઝના લુવા વાળીને રેડી કરી લેવાના, જેથી તમને થેપલા પડવાળા ફટાફટ બનાવીને રેડી કરી શકો. તો હવે આપણે થેપલા બનાવવા માટે આ રીતે કોઈ બી પાટલો કે પછી તમે જેના ઉપર વણતા હોય તમારે લઈ લેવાનું રહેશે. એને પહેલાં આપણે તેલથી થોડું ગ્રીસ કરી દેવાનું અને પછી જે આપણે લુવો વાળીને રેડી કર્યો છે એમાંથી એક તમારે લેવાનું અને આ રીતે આપણે પહેલાં નાની રોટલી વણીને રેડી કરી લેવાનું છે. જે રીતે આપણે નોર્મલ થેપલા વણીએ છીએ એ જ રીતે તમારે પહેલાં વણીને રેડી કરવાનું. પછી આ રીતે મીડિયમ થિકનેસમાં વણાઈ જાય પછી એની અંદર તમારે એક ચમચી જેવું તેલ તમારે આ રીતે એડ કરીને હાથેથી સ્પ્રેડ કરી દેવાનું. બધી જ રીતે તમારે હાથેથી સ્પ્રેડ કરવાનું. તમારે જો આના ઉપર થોડો કોરો લોટ એડ કરવો હોય તો કરી શકો છો, પણ હું નથી કરતી. પછી એક સાઈડથી આ રીતે તમારે ફોલ્ડ કરવાનું. ફરીથી આપણે થોડુંક તેલ લેશું, એના પર થોડુંક એડ કરીને આ રીતે સ્પ્રેડ કરી દેવાનું અને બરાબર બીજી સાઈડથી ફોલ્ડ કરીને તમારે સીલ કરી દેવાનું. બંને સાઈડ સરખું તમારે એક સરખું સીલ થવું જોઈએ. આ રીતે થઈ જાય પછી તમારે આને વણીને રેડી કરવાનું છે. બધી કિનારી તમારી એક સરખી અહીંયા વણીને રેડી થવી જોઈએ. અહીંયા બહુ આપણે પતલી કે પછી બહુ મોટી આપણે વણીને નથી કરવાની. મીડિયમ થિકનેસમાં તમારે વણીને રેડી કરવાની અને બધી બાજુ સરખી વણાઈ જાય પછી તમારે આ રીતે ટ્રાયંગલ શેપમાં તમારે વણવાની રહેશે. આ રીતે વણાઈ જાય પછી તમારે આને શેકવાની પ્રોસેસ પર લઈ લેવાની. તો અહીંયા શેકવા માટે તમારે સાઈડમાં પહેલાંથી જ તમારે તવી ગરમ કરવા મૂકી દેવાની. તવી આ રીતે ગરમ થાય એટલે થોડુંક તેલ એડ કરીને તમે જે પાલકના થેપલા વણીને રાખ્યા હોય એ તમારે મૂકી દેવાનું. ગેસની ફ્લેમ તમારે શરૂઆતમાં સ્લો રાખવાની. બે મિનિટ જેવું થાય પછી આ રીતે તમારે ફ્લિપ કરી દેવાનું અને એક સાઈડ તમારે આ રીતે ગોલ્ડન રંગનું થઈ જાય પછી બીજી સાઈડ બી તમારે એ રીતે ગોલ્ડન બ્રાઉન રંગનું થઈ જાય પછી બેથી ત્રણ મિનિટ જેવું થાય ત્યારે તમારે ઉપરથી થોડું તેલ અને આજુબાજુમાં થોડું તેલ એડ કરીને તમારે સ્લો ટુ મીડિયમ ગેસની ફ્લેમ ઉપર તમારે બંને સાઈડ ગોલ્ડન બ્રાઉન રંગની થઈ જાય અને ઉપરથી પડ થોડું ક્રિસ્પી થાય એટલું તમારે શેકીને રેડી કરવાનું છે. બંને સાઈડ તમારે તેલનો ઉપયોગ બી કરી શકો છો, ઘીનો ઉપયોગ કરવો હોય તો ઘીનો બી ઉપયોગ કરી શકો છો. હવે આ રીતે ફરાવતા જવાનું બંને સાઈડ અને ગોલ્ડન બ્રાઉન રંગના થાય એટલે શેકવાનું. તમે તમને દેખાતું હશે કે આપણે સરસ એવા પડવાળા થેપલાના પડ એકદમ છૂટા પડવા લાગે છે. હવે આ અહીંયા આપણો સરસ એવું શેકાઈ ગયું છે, તો આને પ્લેટમાં લઈ લેશું અને આવી જ રીતે આપણે બધા જ બનાવીને રેડી કરી લઈશું. તો અહીંયા આપણા બધા જ પાલકના પડવાળા થેપલા બનીને રેડી છે. અહીંયા મેં આની સાથે આથેલા મરચાં અને ખાટું લીંબુનું અથાણું મેં સર્વ કર્યું છે. તમે આની સાથે ચા કે પછી ચટણી કે પછી લીલા કાંદાનું શાક સાથે બી બહુ સરસ લાગે છે. તો આ અહીંયા તમને હું બતાવું કે હવે આપણા અહીંયા પડવાળા થેપલા કેવા બન્યા છે. તો અહીંયા તમે જોઈ શકો છો કે આપણા પડવાળા થેપલા સરસ ઇઝીલી પડ નીકળી જાય છે. તમે જે રીતે આને ભાગ કરશો એ રીતે આ પડ એકદમ ઇઝીલી નીકળી જાય છે. તમે સાઈડમાંથી કે પછી તમે નીચેથી બી આવી રીતે ખોલશો તો તમે જોઈ શકો છો કે પડ એકદમ સરસ એવું ખુલે છે. એટલા જ આ સોફ્ટ બન્યા છે, ઇઝીલી તૂટી જાય છે. અને આની સાથે તો આ લીલા મરચાંનું જે અથાણું છે બહુ જ ટેસ્ટમાં લાગે છે. તમારે જો આની રેસીપી જોઈતી હોય તો મને કોમેન્ટ્સ બોક્સમાં જણાવજો, તુરિયા મરચાંનું અને લીંબુનું અથાણું કઈ રીતે બને. અને આ પાલકના પડવાળા થેપલા જરૂરથી ટ્રાય કરજો. આ પાલક પડવાળા થેપલા જે છે એ તમે બે દિવસ સુધી બી જો રાખશો તો આ એવા ને એવા સોફ્ટ જ રહે છે. તમારે બહારગામ ક્યાંય જવું હોય તો આ રીતે આ પાલકના પડવાળા થેપલા જરૂરથી ટ્રાય કરજો.
અને તમને જો મારી રેસીપી ગમે તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો, બેલ આઇકન પર ક્લિક કરજો, લાઇક કરજો અને કોમેન્ટ્સ બોક્સમાં જણાવજો. Thank you for watching.